તો એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, નજર કરીએ મહત્વના સમાચાર પર. Ahmedabad માં ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કૌભાંડથી લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. લોકો રોષે ભરાયા છે. ખ્યાતિ હોસ્પિટલની બહાર પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વિવાદાસ્પદ ખ્યાતિ હોસ્પિટલમાં નવા દર્દીઓની સારવાર બંધ કરી દેવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. આજે હોસ્પિટલમાં કોઈ સ્ટાફ ફરજ પર નથી આવ્યો. લોકોનો રોષ ખ્યાતિ હોસ્પિટલ માટે જોવા મળી રહ્યો છે, કારણ કે અહીંયા બે લોકોના મોત થઈ ગયા છે અને ખ્યાતિ હોસ્પિટલની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હોવાના સમાચાર છે. વિવાદાસ્પદ ખ્યાતિ હોસ્પિટલમાં નવા દર્દીઓની સારવાર બંધ કરી દેવાઈ છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, ખ્યાતિ હોસ્પિટલને લઈને લોકોનો રોષ જોવા મળી રહ્યો છે, પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, સાથે જ સ્ટાફ પણ નથી આવ્યો, શું વિગત?
ગઈકાલે જે ખ્યાતિ હોસ્પિટલમાં બનાવ બન્યો છે તેને લઈ આજ રોજ ખ્યાતિ હોસ્પિટલમાં દર્દીઓ જે છે તે નથી આવી રહ્યા, સાથેમાં જ સ્ટાફ જે છે તે નથી આવ્યો. સીધા જ તમને ખ્યાતિ હોસ્પિટલના દ્રશ્યો બતાવવા માંગીશ કે દ્રશ્યોમાં તમે જોઈ રહ્યા છો ખ્યાતિ હોસ્પિટલ ખાતે પોલીસ બંદોબસ્ત જે છે તે ગોઠવી દેવામાં આવ્યો, સાથેમાં જ નવા દર્દીઓને ટ્રીટમેન્ટ જે છે તે નથી કરવામાં આવતી રહી. હાલ ખ્યાતિ હોસ્પિટલના સીઓએ સંજય ચિરાગ રાજપૂતે નિવેદન આપ્યું છે કે જે આજે ઇમરજન્સી સેવાઓ જે છે તે ચાલુ રહેશે, સાથેમાં જ જે રૂટીનમાં આવતા દર્દીઓ હોય છે તેમની ટ્રીટમેન્ટ જે છે તે કરવામાં આવશે. મહત્વની વાત છે કે દર્દીઓ જે સંબંધીઓને જે ગઈકાલે જે બનાવ બન્યો હતો તેને લઈ તમામ પ્રકારના પુરાવા પોલીસે માંગી લીધા છે. તે પુરાવા પણ તૈયાર કરી દેવામાં આવ્યા છે. જે ઓપરેશન કરતી પહેલા દર્દીઓની સિગ્નેચર કરવામાં આવી છે કે નહીં, દર્દીઓના સગાના સિગ્નેચર કરવામાં આવે છે કે તમામ પ્રકારના પુરાવા જે છે તે તૈયાર કરી દેવામાં આવે તેવું જણાવ્યું કે તો આજે અમદાવાદ મેડિકલ એસોસિએશનને પણ તેમને નોટિસ આપી તેનો પણ જવાબ આપશે અને સાથેમાં જ પોલીસ કચેરી.
તો વિવાદાસ્પદ ખ્યાતિ હોસ્પિટલમાં નવા દર્દીઓની સારવાર બંધ કરાઈ છે, સાથે જે બે લોકોના મૃત્યુ થયા હતા તેમનો પીએમ રિપોર્ટ પણ કરવામાં આવ્યો છે અને તેમની ડેડ બોડી પણ તેમના પરિવારને સોંપી દેવામાં આવી છે. ત્યારે Ahmedabad માં ખ્યાતિ હોસ્પિટલમાં ઓપરેશન કૌભાંડથી લોકો રોષે ભરાયા છે અને તેના કારણે જ ખ્યાતિ હોસ્પિટલની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અહીંયા બે દર્દીઓનું મૃત્યુ થયું હતું અને તેને લઈને આ સમગ્ર વિવાદ સામે આવ્યો હતો.
તો અમદાવાદમાં બે દર્દીઓના મોત બાદ વિવાદમાં આવેલી ખ્યાતિ હોસ્પિટલમાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ગઈકાલે ઘણો વિવાદ થયો હતો, કારણ કે ઓગણીસ દર્દીઓને અહીં લાવવામાં આવ્યા હતા, તેમાંથી સાતનું ઓપરેશન કરવામાં આવ્યું હતું, સ્ટેન્ડ મૂકવામાં આવ્યું હતું, જેમાંથી બે દર્દીના મોત થયા અને હજુ પણ પાંચ દર્દીઓ સારવાર હેઠળ છે. ત્યારે પરિવારજનોએ અહીં હોબાળો મચાવ્યો હતો અને ત્યારબાદ આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો હતો અને આ સમગ્ર મામલાને લઈને લોકોમાં પણ રોષ છે. ખ્યાતિ હોસ્પિટલને લઈને તેના કારણે ખ્યાતિ હોસ્પિટલની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે અને નવા દર્દીઓની સારવાર બંધ કરવામાં આવી છે. તો વધુ વિગતો માટે ફરી એકવાર જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, શું છે વિગત?
ગઈકાલે બનાવ બન્યો હતો ત્યારે લઈ અત્યારે હોસ્પિટલ ખાતે જે નવા દર્દીઓ છે તેમની સારવાર બંધ કરવામાં આવી છે. હોસ્પિટલની બહાર પોલીસ તંત્ર જે છે તે ગોઠવી દેવામાં આવે છે. નવા દર્દીઓની ટ્રીટમેન્ટ જે છે તે બંધ કરી દેવામાં આવી છે. પરંતુ હાલ ચિરાગ રાજપૂત જે હોસ્પિટલના સીઈઓ છે તેમણે નિવેદન આપતા કહ્યું કે દર્દીના સંબંધીઓની જે મંજૂરીના પ્રાપ્ત પુરાવા જે છે તે અમે પુરાવા અમારી જોડે એકત્રિત થઈ ગયા છે. તેઓ પુરાવા જે છે તે કન્સલ્ટ પુરાવા સરકારમાં પણ તેઓ રજૂઆત કરવાના છે. અત્યાર સુધી અમે સરકારના તપાસમાં તમામ પ્રકારનો સહયોગ આપ્યો છે. અત્યારે અત્યારે હોસ્પિટલ કાર્યરત છે. હોસ્પિટલમાં માત્ર ઇમરજન્સી સેવાઓ જે છે તે ચાલુ રાખવામાં આવી છે અને માત્ર જે રૂટીન દર્દીઓ આવતા હોય છે તેમના માટે જે ટ્રીટમેન્ટ જે છે શરૂ કરી દેવામાં આવી છે. હાલ હોસ્પિટલ જે સીઓએ અકળામણ કરતા સામે વાત કરી કે કાલથી જે પ્રકારનો મીડિયાનો સહયોગ રહ્યો છે તેને લઈ અત્યાર સુધી હોસ્પિટલમાં કોઈ નવા દર્દીઓ આવ્યા નથી. આમ કહી શકાય કે હોસ્પિટલે બળાપો જે છે તે મીડિયા સમક્ષ કાઢ્યો.
જતીન, જે લોકો મૃત્યુ પામ્યા હતા તેમનું પીએમ કરવામાં આવ્યું છે, પીએમ રિપોર્ટ ક્યાં સુધી આવી શકે છે અને હવે શું આગળની કાર્યવાહી હશે?
બિલકુલ બી અમદાવાદના જે બે લોકોના મોત થયા હતા તે બે લોકોને સિવિલ હોસ્પિટલ ખાતે પીએમ કરવા માટે લઈ જવામાં આવ્યા હતા. પીએમ જે અમદાવાદ સિવિલ હોસ્પિટલની અંદર પીએમ જે છે તે કરવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ કરી દેવામાં આવ્યા છે. પોસ્ટમોર્ટમનો રિપોર્ટ જે છે તે બે થી ત્રણ દિવસની અંદર આવી શકે છે. આ સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટે વાત કહ્યું વાત કરતા કહ્યું કે એકથી બે દિવસની અંદર પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવી જશે અને રિપોર્ટ બાદ યોગ્ય કાર્યવાહી જે છે તે કરવામાં આવશે.
જી, આભાર જતીન માહિતી આપવા માટે.